પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે સમાચાર સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ પાટણ જિલ્લાના રાધનપુર રાધનપુર ખાતે પોલીસ દ્વારા મેરેથોન દોડ યોજી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય એકતા અને અખંડતાનો પ્રતીકનો સંદેશ આપ્યો એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્ન દ્રષ્ટા સરદાર પટેલની એકસો પચાસ મી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે માર્કેટ યાર્ડ આગળથી રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિની અંદર અને રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીની ઉપસ્થિતિમાં અને રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે પટેલની ઉપસ્થિતિની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની ને પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી મોટી સંખ્યામાં રાધનપુર પોલીસમાં ફરજ બજાવતા જવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોન દોડમાં ભાગ લીધો હતો ભારતના લોખંડી પુરુષ સ્વતંત્ર સંગ્રામના અગ્રણી ઓમાના એક અને અખંડ ભારતના શિલ્પી તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ દર વર્ષે ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ઓક્ટોબર ના રોજ ગુજરાત રાજ્યના તાલુકાના કરમસદ ગામમાં થયો હતો તેમણે બેરિસ્ટર તરીકે લંડનમાં કાયદાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ રાષ્ટ્રસેવામાં પોતાને સમર્પિત કરી દીધા હતા મહાત્મા ગાંધીજીના માર્ગદર્શન હેઠળ તેઓ સ્વતંત્ર આંદોલનમાં જોડાયા હતા અને ખેડૂત હિતો માટે તેમણે અનેક આંદોલનનું નેતૃત્વ કર્યું હતું બારડોલી સત્યાગ્રહમાં તેમની સફળતા બદલ તેમને સરદારની ભારતને સ્વાતંત્ર્ય મળ્યા બાદ રાષ્ટ્રની એકતાને અને અખંડતાને સુનિશ્ચિત કરવા માટે પાંચસો ને બાસઠ રજવાડાઓના વિલયનું અગત્યનું કાર્ય સરદાર પટેલે કર્યું હતું તેમની રાજકીય કુશળતા દૃઢ સંકલ્પ અને સંગઠન શક્તિને કારણે સમગ્ર ભારત એક અખંડ રાષ્ટ્ર તરીકે ઉભર્યો હતો દેશની એકતા સમરસતા અને રાષ્ટ્રપ્રેમના આદર્શરૂપી ભારત સરકાર દ્વારા તેમની સ્મૃતિમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે કરવામાં આવ્યું છે જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તરીકે ભારતના ગૌરવનું પ્રતિક છે સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો આજે પણ રાષ્ટ્રની એકતા અખંડતા અને વિકાસ માટે માર્ગદર્શક છે તેમની જન્મજયંતિ નિમિત્તે દરેક નાગરિકે રાષ્ટ્રપ્રેમ એકતા અને સેવાભાવના સાથે રાષ્ટ્ર નિર્માણમાં પોતાનો ફાળો આપવા માટે પ્રતિબદ્ધ થવું જોઈએ અહેવાલ જયંતિભાઈ ઠક્કર ન્યૂઝ સિક્સટીન ગુજરાતી આજે રાધનપુર પોલીસ સ્ટેશન દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આજે રાધનપુર પોલીસ દ્વારા જે એકતા પરેડનું આયોજન કરેલું છે આ બધા જાણીએ છીએ કે એક સરદાર વલ્લભભાઈ પટેલ એક એવા લોખંડી પુરુષ જેણે એકસો બાસઠ રજવાડાને એક કરીને અખંડ ભારત બનાવવાની એકતાની વાત કરી એ સરદાર પટેલની આજે દોઢસોની જયંતિ નિમિત્તે અમે બધાય અને રાધનપુર પોલીસ દ્વારા જે આજે એકતા દોડનો ખૂબ જ સુંદર મહત્વનું આયોજન કર્યું છે જેથી કરીને આખા ભારતમાં આજે આ એકતા દોડ ચાલુ છે અને આનાથી દરેક સમાજના લોકો એક થાય અને એકતાના પ્રતીક રૂપે એ સરદાર પટેલે જે સંદેશો આપ્યો છે એને આખા દેશભરમાં એકતાના ભાગરૂપે અહીંયા આજે રાધનપુર પોલીસ દ્વારા સુંદર એ રનવેનું આયોજન કર્યું છે એ ખૂબ જ સુંદર ભારત માતા કી